આજે ઘઉં કાઢવાના હે, શું કરવું હવે? આ ઘઉં પડ્યા હે. ઓ મંગા,
હા બોલ બંકા.
આપણે ઘઉં કાઢવાના હે, શું કરીશું? કરે નાખવા હે?
ઘઉં કઢાઈ નાખ્યા હે ની.
પણ મજૂર તો જોશે જ ને.
મજૂર તો જોશે ને.
તાર ધ્યાનમાં હોય તો કંઈક મજૂર હોત ને.
તારા મારા ધ્યાનમાં નહીં, તારા ધ્યાનમાં હતું.
આપણે પેલો ફૂમતો છે, ચાલશે? ફૂમતાને બોલાવી લઈએ આપણે.
ફૂમતામ બોલાવી લઈએ.
હવે ફૂમતાને બોલાવી લઈએ.
હા.
આપણે તારે મારે ભલાવારી થઈ જાય ને એટલે ખમાવારી આમ.
થઈ જાય.
હવે આ ઘરમાં જો ને કેટલું હોતરું આમ લઈને બેસી રહો આમ. આ તો કઢાઈ જ નાખે ઘઉં, ખાલી થઈ જાય ને ઘર આમ બેસવા જેવું છે એમ.
કઢાઈ નાખ્યા.
Hello trending. અલે આઘા રેજો. વાવાઝોડું.
હા બોલ.
આપણે ઘઉં કાઢવાના છે.
આઈએ આઈએ.
તારે મારે ખમાવારી થઈ જાય હે ને.
હા હા, પછી મારા વખતે આવવું પડશે.
તાર વખતે હું આવી જઈશ.
સારું હેલો, તારે આવું.
હા, અત્યારે જ હેડ બેસી જા પાછળ, બેજા બેજા.
હા બેઠો. જય જા.
જો ફૂમતા, આપણે આ ઘઉં તો લઈ જવાના હે અને તો જઈને કાઢી નાખવાના આપણે.
હા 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 આવો.
ચાલે ને? હવે હાલો તો આપણે ભરવાનું ચાલુ કરી દઈએ. લે ચાલુ કર.
બરોબર બરોબર.
ના ભરવાનું.
બોલો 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 બોલો.
આપણે ટેસર તો આપણે ખેતરમાં આવવાનું હે ને, ખેતરમાં કાઢવાના હે ઘઉં. આપણે અહીં કાઢી લેવાના.
હમ લઈ જજો, હું થ્રેસર ઉપર આવું.
હા,
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
અત્યાર સુધી લઈ લો, વજન લાગ્યું તો.
લાવ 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 લાવ.
હવે નાખો, નહીં નાખો. ઉડાવ તમે તો ભલા મોણા આવું આવું કામ કરો છો તમે ભલા મોણા.
એવું જ કરીએ અમે તો. હવે આવું જ કરીએ અમે.
લો ના ખાઓ.
હા, આનું શું કહેવાય?
આને કહેવાય ઘઉં, આના એરંડા કહેવાય, એરંડા.
આનું શું કહેવાય? એ તમારી બાજુ થાય નહીં? અમારા અમારા સામે તો નહીં થતા આયા.
અમારી બાજુ તો એરંડા બેરંડા બધું થાય.
અમારા સામે તો થતા જ નહીં એવું હતા.
તમારે તેમાં નહીં થતા એવું?
હા, થોડે બોયડે બેસીએ.
ઘરે બેડે બેહું.
હવ તા આખો દાડો કામ કરીએ તો મરી જવાય.
મશીન આવ થોડી
અમને ઘેરથી ફોન આવેલો કે ઘેર બોલાવે.
જા, તાર ઘેર જવું જા તું, કે થોડી બોડી બોધાવ જા.
આવો આવો, વહેલો ત્યાં કે આ ઠેસર આવી જાય એટલે હું ફોન મારીશ.
હા વહેલો આવજો પણ મંગા હે ને, ખેતર આવતો લગી.
હા હા,
હા
એ જ નતા થોડા ઉભા ઉભા રહેવાના.
બે હવે પેસર બેસર આવો તો લગી બેસી. હા આવી જશે આપણે થોડોક અડધો કલાકમાં આવી જશે, મંગાવ્યું તો.
કેટલા વાગે આવશે ઠેસર? તે કોણ કોણ કરવાનું?
આ બધું કાઢવાનું છે, આપણું છે. જોજો કેટલું બધું છે, જોજો એમ દેખાય ને.
બિહારી ચોપી દઈએ,
અલે ભાઈ એવું ના કરતા, અમારે ઘઉં ખાવાના હે, ના કરાય એવું.
બિહારી ચોપી દઈએ આપણે. હું બિહારી ચોપી દેવાનો,
જોજો એવું કરતા નહીં પાછા, આ તો ઘઉં કાઢવાના હે, ખવડાવવાના હે અમારે.
હું તો બિહારી ચોપી દેવાનો. આવું તો ઘઉં હતા હોય, આવા તો ઘઉં હતા હોય.
ના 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 ઘઉં ઘઉં આટલા તો મસ્ત છે.
મેં પોતા હું બતાડું તો ઘઉં ઘઉં બતાડું તો
જોજો તો પોચા જોજો, એવું કરતા નહીં પાછા.
પોચી પોચી દોરી બતાડું યા. આવા તો ઘઉં હતા હોય,
જો જા નહીં ના કરતા ઘઉં જોજો.
આ પાતરા પાતરા ઘઉં હતા હોય. આવા તો ભેંસન ખવડાવી, આવા તો બકરા ખાઈ જાય.
હા તો ઘઉં બેસો ને, ના કશું કરાય. તમારે મજૂરી ઉપર રહો ને તમે, તમારે મજૂરી મળી જશે આપડે.
મજૂરી પૈસા તો આલે નહીં મને પહેલી વખતે.
હા પહેલી વખત નહીં આપે તો બેવના હિંગાત આપી દો, પહેલીની મજૂરી ના અહીંયા મજૂરી હિંગાત આપી દો.
હા, પહેલી વખતે આલે.
હા ને તમને પૈસા બહુ ગણવાનો ટાઈમ નહીં અમારી જોડે, ખબર છે તમને?
સારું, તાર કાકો મેલીને જો ને પૈસા.
એટલે મારા બાપ દાદા મેલીને ગયા હે અમારી જમીન, ખબર? ચાર વીઘા અવડે અવડે ખરીદી અમે જમીન, ખબર તમને?
તાર કાકો તને તાર કાકો તને ઘેરથી ના હાડે પછી હું હાલવાનું તને?
એટલે અવડે અવડે મેં જમીન ખરીદી, ખબર?
કાંઈ કઈ આ તારી છે એવું
અવડે અવડે ના ખરીદી મેં હવે તો ચાર વીઘા મેં ખરીદી નહીં અવડે પાંચ લાખમાં.
કયા કે ખરીદી? આપણે પેલું સોંગ વગાડો, પાધરનું આંબલી હેઠળ પાછળ.
હા મશીન આવતો લેકિન પાદરની વાબલી હેઠળ વાળું ગીત ગઈ નાખી.
હા, હું ચાલુ કરું.
હેડો હેડો આપણે પેલપા સોયડે ગઈએ, ડિસ્કો કરીશું. હેડો
હા, અરે પાધરની આંબલી હેઠળ.
હવે ચાલશે ને?
હા હો,
ઉભા રહો ને, આપણે બોલાવીએ પેલા મેં કૂદવા હોત બધામને આપણે બે
માગી લો, તમે બોલાવો પેલો પેલો
પેલું આવી જા હાલ.
પાદરની આંબલી સોંગ.
પાદરની ઓંબલી હેઠે, પાદરની ઓંબલી હેઠે આવજે લ્યા, આવજે લ્યા છોકરા, તું હોય ઉપર ને હું હોઉં હેઠે, તું હોય ઉપર ને હું હોઉં હેઠે, પછી આ આ આ આ આ.
પછી આ આ આ આ આ.
એ પાદરની ઓંબલી હેઠે, હઈ હઈ, પાદરની આંબલી હેઠે આવજેલી આવજેલી છોકરી, હું હોવ ઉપર ને તું હોય હેઠે, હું હોવ ઉપર ને તું હોય હેઠે, પછી મજા રે પડી જાય, ભલે ઝઘડા જાણી જાય.
જઈશું પાણી પાણી પીશું.
પાણી પાણી પીએ, ફરી આવીએ. ખેતર આવતો લગી એટલો બધો ડિસ્કો કરો તમે?
હું તો હોકી જો ડિસ્કો કરતો કરતો મજા તો તમે ના કર્યો એટલો બધો.
એવો તો કરવો જ પડે ને આપણે ડિસ્કો બિસ્કો. ક્ષમતા આવું મશીન આવતો લગી લુગડા બુગડા બદલી નાખું.
હા બોલ.
લુગડા ઘઉં કાઢવાના, એક તો કુવેજ વાળા લુગડા થાય એટલે પેન્ટ બદલી નાખું તને તો પેલો.
હા હા બદલી નાખ બદલી નાખ ફટાફટ વહેલો એટલે હું જાઉં.
હા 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 ફટાફટ બદલી નાખું. ના, એ તો આપણે હિંગાતે જેવું બદલી નાખું તો લગી.
મારે ભૂખ લાગી, હું તો ઘેર જાઉં પછી બાર વાગી તો જોઈ લે.
હા હા સારું સારું. હા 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 હું ફટાફટ બદલી નાખ આવું. હેડ
કાવ બંકો નહીં દેખાતો કઈ ગયો યાર વહેલો.
હા આવ્યો. હા અરે ઠંડુ પહેરતો હોય.
આટલી બધી વાર લાગતી હોય ચડ્ડો પહેરતો ચડ્ડો પહેરતો લગીને આટલી બધી. હવે અહીંયા ઊભું થતું તો કેવું થાય, પેટનું દુખાવા હવે થાય.
એવું આવો. અરે આ પેલા મંગાને ફોન કરી નાખું, ઉભા રહો ને, એ આવે છે.
ઉભા રહો, માલો માલો
હલો મંગા.
હા બોલ બંકા.
હા તો આપડે આવી જા, પેલું કાઢવાનું. હા આવું મશીન ને બોલાવીએ.
હા આવું, બે અડધો કલાકમાં આવું.
હા તો મશીન હજુ નહીં આવ્યું.
વહેલો
હા આવ્યો ખાઈને.
અમે સોયડા આગળ બેસી આય.
આવજે વહેલો.
સારું આવ્યો.
હા
આગળ બેસીએ પેલા આવે પેલો.
આવું બેસી. હવ મંગો આવતો હોય તો બેસી આવો. હો કેવું ચાલે તમારે બધું તબિયત પાણી
અમારે તો બધી તબિયત પાણી તો ઠીકઠાક જ છે.
ઠીક ઠાક ચાલે? હા
આજે ઊભું થઈ છે
હમ તમે પીવો બીવો કઈ કશું? કશું નહીં પીતા? આપડે તો
એટલે ઘઉં આપણે બહાર નાખવાના તો બોલો.
પેલા ઘઉં નહીં બહારવાના તો કાઢવાના હે, અમારા છોકરા નહીં ખવડાવવાના.
છોકરા ખાય પાછો.
હવે તો ખાઈએ તો જ મોટા થઈએ ને આપણે.
આ તું તો દાળે આવડે ફૂટી હોય એવું લાગે મને તો.
અરે પણ દાઢી તે
મને તો નહીં લાગતું કે ભાઈ
આ મંગો કેટલે રહ્યો હજુ દેખાતો નહીં.
મંગો આવશે આની રીતે.
પણ આમાં મંગા તો છોકરી વધવી હે.
હા મંગા આવે
હોવ હવે મંગો આવતો હતો. હા હું આવ્યો જો મંગાય. આય વેલો હણ,
વહેલો આવજે.
આય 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 વેલો હણ. મંગા આટલી બધી ચમી
આયો
હા કેવું બંકા?
વાર લાગી તારા આવવામાં?
અલે આ જવા દે ને, કામ એવું હતું.
હા ફૂમતા
તારી ઘેર તો પેલું કોમ આવી
આવું ખાવા કાઢેલું ખાઈને આવું, એક મકું ખાઈને આવું.
હું બનાવેલું હમ
ફૂમતાજી હું તમને શું કહું, છોકરી બોકરી હોય તો બતાવો. કારી હોય દોરી હોય? કારી તમારે ચાલે મંગા.
કારી છે.
કારી હે ક્યાં આગળ?
હવ ચાલશે.
કઈ કરી
એ છે જ ગાય.
એટલી બધી કારી ના બતાડતા પાછા. હા, કલાડા મેચ જેવી પાછી.
એનું મોડું ધોરું છે, જોવો તો.
એટલે પણ થોડી વ્હાઈટ એના જેવી મળવી જોઈએ ને.
પણ વ્હાઈટ કઈ દેખાય? મને તો વ્હાઈટ નહીં દેખાતો.
એવું તો આપણે પણ એના જેવી તો મળ્યું જોઈએ ને, આમ ફેસિલિટી જેવી જોઈએ ને આમ થોડી.
હવ એના જેવી પાછી ફેસિલિટી તો મને દેખાતી નથી.
એવું સારું સારું ને. આટલો તો જો ને છોકરો ખાલી ઉભો ઉભો થાજો, ખાલી જોજો. આ છોકરો કેટલો જોજો, લુગડા white white black black shirt પહેરે, ચોદીનો દોરો પહેરે છે, ખાલી જોજો એના જેવી જોઈએ.
હમ અને દોત બહુ કાઢે. હા, દોત બહુ બહાર નીકળી ગયા.
બતા તો દોત બતા, દોત બતા ને તારે. સારું
દોત બતાડ બહાર. જો તમે ભાઈ તો દોત પેલું એ ખાય.
સોના મસાલા ખાય?
લા ના મારશો લા.
હા હા
ના મારશો.
હા હા સોના ખાય તું?
વિમલો ખાવાનું ચાલુ કરી, વિમલો ખાવાનું ચાલુ કરી.
હા હા સોના ખાય તું વિમલ મસાલો?
આઈ પાલો, આઈ પાલો એને, એને આઈ પાલો.
હા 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 બા, હવે ખાઈ તો?
વિમલો કાની ચાલુ કરી બોલ. વિમલો કાની ચાલુ કરી.
હા, નહીં ખાવ ને?
નહીં ખાય.
હા તો ખાતો નહીં આવું, નકર હું બધા
આટલું આ ખેપા તો થઈ ગઈ.
ફ્યાફટ થઈ ગયો વિમલો ખાઈ ખાઈ, એટલું ભણ જ નહીં પડતું.
આ બંકો તો ધ્યાન આવે એને ભમાઈ દે. હા,
આ બંકાને ભમાવાની તો વાત જ નહીં, ભમાઈ નાખશે બંકો.
અને આ ફૂમતાની તો ગયેલું છે. હા કે યાદ રાખજે.
હવ ખાતો બાતો નહીં હવ.
મોડો થઈ જાય વિમલો ખાતું છું.
હવ અમે વિમલો મસાલા નહીં ખાતા ને.
રૂપિયા બચાઈ બચાઈ રાખીએ અમે. તો ઠેસર આવવાનું છે, ખબર નહીં પડતી કાને કો નાહી ચાલે તો તને ખબર છે કાને
યાર ખાવા નાહી ગયેલો પાછો, અમે હજુ ખાધું નહીં અહીં હવાનું.
ખાવાના આવી ગયો તો આવડે આવી ગયો.
હવ
આ તો તમારી શરમે ને તો મારો ભય હોય ને તો તો પંખા તારે લબડાવું.
હા, ઊંધો લટકાવો ને તમે.
હોવ હોવ
હા તો હા હા તો આ પંખો ને નકર ઊંધો લટકાવી દીધો હોય ખબર.
લટકા જ દેવાનો.
હવ આ કાર્યો ઉસી બમરારો સોડી નહીં મળતી, કશું નહીં મળતું.
હું કાર્યો હું કાર્યો દેખો તને.
હોવો તો કાર્યો તું ને તાર હોવો તા
વર્ષો ના લાવો. એ ઠેસર નું કામ કરવા, ઠેસર નું કામ કરીને જતા રહીએ.
ઠેસરનું પણ કાર્ય હાથે સોડી નહીં મળતી.
ન તો હું તો જતો રહી. જો હું તો આયરન મોસે પડીશ ઘેર.
હા તો કાર્ય હાથે તમે કારી કેતા કારી જ વધી લાવી આપડે ફેરો.
હવે ના હું તો હવે ના બતાડો. તમે બે ભાઈ વળો, બહુ કોકનું માથે પડે, કોકની છોકરી.
હા યાર, તો આપણે ઠેસરે જઈશું, કાઢીશું. હેડો ઠેસરે જઈને, ઠેસરે જઈને આપણે કામકાજ ચાલુ કરીએ.
હા, ઠેસર જ જતા રહીએ. હા હા, ઠેસર આવી ગયા.
ફટાફટ ચાલુ કરો કોણ.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો.
જય બજરંગબલી.
હા, મારું ગાયત્રી સ્ટુડિયો મોણસા.
એ મોડું થાય તો માથું મારું દુખે. અલ્યા પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ.
આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ લતે લગાડ્યો.
ऊपर यम है तो नीचे।
વિડીયો ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને આગળ વધારતા રહેજો.
અને અમારા બંકાને સપોર્ટ કરતા રહેજો. બરોબર છે.